છોકરા છોકરીઓને ત્યાં નોકરી મળે છે. હવે આ જો અટકી ગઈ, એમના વાલીઓ તો કોઈ સંજોગમાં પૈસા ચૂકવી જ નથી શકવાના. ઓકે, thank you. ચાલો બેટા.
છે કે આપણે લાખો કરોડો કમાવી શકીએ? પણ આની પાછળનો હેતુ તમે સ્પષ્ટ જોઈ શકો કે વર્તમાન ભાજપ સરકાર એ આદિવાસી વિરોધી છે. કેમ? આ માત્ર શિષ્યવૃત્તિનો
नहीं चलेगी। भाजप तेरी गुंडागर्दी नहीं चलेगी, नहीं चलेगी। हाय रे भाजप, हाय हाय, हाय रे भाजप।
મેટ્રિક સ્કોલરશીપ બંધ કરવાથી અમારા છોકરાઓને અન્યાય થાય છે અને તમારા મારફતે ઉપર તમારે મુખ્યમંત્રીશ્રીને પહોંચાડવાનું. અમારા છોકરાઓ જીએનએમ કરે, એનએમ કરે, મેડિકલમાં જાય, બધાને જે શિષ્યવૃત્તિ મળતી જો અટકી જશે તો આદિવાસી સમાજના લાખો છોકરાઓને શિક્ષણ મળવાનું નથી. એટલે આ કોઈ પણ હિસાબે અમારી અરજી મંજૂર તમારે આગળ કરવાની. ને દીકરા, તમારે કઈ કેવું છે? તમારી જાતે ભણાવવાનું છે? સ્કોલરશીપથી જ ભણાવવાનું છે ને? આ છેલ્લી લડાઈ નથી, ઉપવાસ પર બેસવું પડે તો બેસવું, બેસવું ને?
ડાંગમાં ધારાસભ્ય અનંત પટેલ દ્વારા એક રેલી કાઢવામાં આવી અને રેલી બિરસા મુંડા ચોકથી લઈ અને જિલ્લા સેવા સદન સુધીની રેલી હતી અને રેલીમાં એમણે મુખ્યત્વે અત્યારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ માટેની રેલી હતી, કારણ કે ભાજપ સરકાર દ્વારા નવા જીઆર પ્રમાણે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી છે આદિવાસી વિદ્યાર્થીઓ માટે, જેને લઈ ધારાસભ્ય અનંત પટેલ અલગ અલગ વિસ્તારોમાં લોકો સાથે રહી અને સરકારશ્રીને ચેતવણી આપે છે, આવેદનપત્ર આપે છે કે જો અમારી હક અને અમારા હકના ભણતરના હક માટેના જે પૈસા આપવામાં આવે છે, શિષ્યવૃત્તિ આપવામાં આવે છે, એ જો તમે બંધ કરશો તો અમે જંપીને બેસીશું નહીં, એ શિષ્યવૃત્તિ અમે લઈને જ જંપીશું, એવા કંઈક વાક્યો પણ અનંત પટેલ દ્વારા કહેવામાં આવ્યા છે.
સરકારના 75% સહાય અને રાજ્ય સરકારની 25% સહાયમાં આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ વેકન્ટ કોટામાં પ્રવેશ મેળવતા હતા અને એમને ફ્રીમાં ભણવાનું મળતું હતું. ત્યારે અત્યારના નવા પરિપત્ર પ્રમાણે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવાના જીઆરથી આદિવાસી સમાજના વિદ્યાર્થીઓનું શિક્ષણ લૂંટાઈ જવા પામ્યું છે અથવા હવે પછી આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ આગળ ભણી શકવાના નથી. એ ભય હેઠળ અમે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અમારો પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જે ચાલી આવી રહી છે ચાલવા દેવો. અગર આ જો બંધ કરવામાં આવશે તો અમે આવેદનપત્ર આપ્યા બાદ અમારું આંદોલન હજુ તેજ કરીશું, અમે ધરણા પ્રદર્શન કરીશું અને કલેક્ટર કચેરીનો ઘેરાવા જેવા કાર્યક્રમ પણ કરીશું. અમે જુદા જુદા જિલ્લામાં આવા કાર્યક્રમ કરવાના છે. અમારી માત્ર એક જ માંગણી છે, જે રીતે આગળથી ચાલી આવે છે એ રીતે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ રહેવી જોઈએ.
જ્યારે ડાંગમાં ખૂબ મોટી સંખ્યામાં બાળકો ઉમટી પડ્યા હતા, કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા અને કલેક્ટર કચેરીએ જે આવેદનપત્ર આપવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે અમારી જે માંગ છે એ સરકારશ્રી સુધી પહોંચાડશો અને કહેશો કે આદિવાસી વિદ્યાર્થીઓ ભણતર માટે જે સ્કોલરશીપ શિષ્યવૃત્તિ મદદરૂપ થાય છે એ બંધ કરવાની જરૂર નથી અને એ અમારો હક છે એ અમે લઈને રહીશું.